મિત્રો થંભી ક્યું ગયા?
લુટણીયા કોને કહેવાય?
અને અત્યારમાં આરતી શરૂ છે, તેમાં આપણે ભળી જઈએ. ઓકે, જય માતા બધા મિત્રોને, મારી એમજે બ્લોગ ચેનલમાં આપનું સ્વાગત છે. અને ફરીથી આજથી અમે વિડીયો બનાવવાની શરૂઆત કરી નાખી છે.
अच्छा,
અને આપ સૌ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અને બનાવી રહેજો અમારા વિડીયોમાં.
क्या सोच है रे तेरी।
બે મહિનાથી મારી ચેનલ બંધ હતી, એમાં વિડીયો ના આવતા હતા. અને હવે તો તો ઠંડીની શરૂઆત પણ થઈ ગઈ છે. શરૂઆત હું ઠંડી ઠંડી પડવા મળી છે.
नहीं, मैं नहीं मानता।
અને ટૂંક સમયમાં ખીહર એટલે ઉતરાયણ પણ આવી રહી છે. અને તમે કીધું કે બહારનો નજારો જોયો નહોતો અને મેં બતાવવો નહોતો, વિડીયો બંધ હતા. અને તમને બહારનો નજારો દેખાડું.
बात तो सही है।
ઓકે મિત્રો, થંભી ક્યું ગયા? અને વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને હવે તમને અને
देखा आपने लापरवाही का नतीजा है।
અને આજ છે શનિવાર અને અમે જવાના છીએ શનિદેવ ભગવાન શિવના, હનુમાનજી દાદાના અને શનિદેવ મંદિરે. હેલો મિત્રો, કંઈ નહીં તો કંઈ નહીં, તમને બહારનો નજારો દેખાડો. ઓકે,
नहीं।
પાછું બાય. તમને બહાર જઈએ જોઈએ. ઓકે, આ છે અમારા દુકાન. દુકાનથી તમને ખબર જ હશે,
नहीं।
દુકાનથી બહાર અમારી સ્કૂલ જ્યાં ભણતા હતા તે ત્યાં જોયું ત્યાં શું દેખાય? ત્રણ આપણે તો એમ ન કહેવાય.
अरे कहना क्या चाहते हो?
અત્યારે પતંગની આપણે શું કહેવાય, પતંગની સિઝન આવી ગઈ છે. એ માટે આ બધા આપણે અમારે ત્યાં કહે છે, હું કહે છે લૂંટણીયા એક છે, એમાં પાછું અમારા નાના ભાઈ છે.
मैं नहीं मानता।
અહીં જો તો ભાઈ તને ત્રણ ભાઈ,
લૂંટણીયા કોને કહેવાય?
આ જો એ કેટલી ગોદો.
આ છે અમારા ગામના લુટણીયા.
गजब बेइज्जती है।
પતંગ તો આમાં એક કે નથી શકતી તોય ત્યાં ખણિયા લઈને ઊભા બધાય.
આમ તો તે ઓલા નાટી
ક્યાં શકે?
ઓલા લાડવાના
પણ ઓલાની આડી પણ ઈ નેરામાં ગઈ કહેવાય, અહીંયા થોડી શકે યાર.
અત્યારે નેરમ નથી આવતું.
ખોટા ખોટા. સામે જો એક ડંકી દેખાય અમારે નિશાળની સરકારી.
એ ડંકી પાણી આવે, એ ડંકી પાણી આવે.
પેલા બહુ બહુ ધમવું પડતું, હવે બહુ ધમવું નથી પડતું એવું કે છે. એમ તો હાર્દિકભાઈ ધમ
नहीं।
પાણી પીવી આજ.
મેં ઝુકા કરી સાલા.
अच्छा।
ઉભો રે, હું તમને આમ કરવી ને તો પાણી આવે.
હાલે તો થોડું થોડું ધીમું ધીમું હો, આપણે બગાડ બહુ.
એટલું એટલું.
આ છે અમારા મિત્રો, અમારા સરકારી નિશાળની ડંકી. પાણી એમ ડંકી પાણી પીવું મજા આવી. અને એ પહેલાં તો ડેમ પણ કેટલું ધમવું પડ્યું હતું, એક જણો થાકી જાય ને બીજો જણો આવે ધમવા, ત્યારે પાણી ઠેઠ આવતું. અને અત્યારમાં તો ડાયરેક્ટ બે ત્રણ વાર ઓલું કરીએ એટલે ડાયરેક્ટ પાણી આવી જાય છે. આ તે અમારા ગામની ડંકી. આ છે મારું ઘર.
कुछ पूछा पूछा मैंने कुछ?
અને હું એ પણ કહીશ તમને મિત્રો કે ખીહર એટલે ઉત્તરાયણ નજીક આવતી રહે છે અને જે આકાશમાં ઉડતા પક્ષીઓ હોય, અત્યારમાં તો ઉડતું નથી, સંધ્યા ટાઈમ થઈ ગયો છે, પરંતુ જે ઉડતા પક્ષીઓ હોય તેનું ખાસ ધ્યાન રાખવું. અને જેમ અત્યારમાં પતંગો તો ચકી રહી છે, પણ પક્ષી ઉડતા એનું ખાસ ધ્યાન રાખવું આ ઉત્તરાયણમાં. તે માટે મિત્રો થોડું ધ્યાન રાખજો પક્ષીઓનું. જેમ મોડી સવારે મોડી પતંગ ચગાવશું તે ચાલશે, અને સવારમાં પક્ષીઓ તેમનું ભોજન તે ઓલું કરે. ઓકે મિત્રો, ઓકે. અને જો મિત્રો આ લૂંટીને પતંગ લૂંટીને વી આવ્યા. જો આમ જો વેળ
અને ખંભાત કહેવાય, ખંભાત.
અમારા અમિતભાઈ. અને અત્યારમાં ઘરે મને બોલાવ્યો છે, ઘરે બોલાવ્યો છે મને, તો ઘરે જાઉં છું પાછલા રસ્તે, ખુફિયા રસ્તેથી અમારા. અને અત્યારમાં હવે જવાનું છે શનિદેવના મંદિરે. આજે શનિવાર છે. ત્યાં મહાદેવનું, હનુમાનજી દાદાનું, શનિદેવ શનિદેવનું મંદિર આવેલું છે. તે પાંચ છ કિલોમીટર દૂર છે, જે એક ગામમાં પાદરગઢ ગામમાં આવેલ છે. સારું, મજા આવે. વિડીયોમાં બનાવી રહેજો. ઓકે, તમને દેખાડું, ત્યાં જઈને તમને દર્શન કરાવું. હેલો દોસ્તો, તૈયાર થઈ ગયા છે, કોટ બોટ પહેરીને, સ્વેટર પહેરીને, અને હવે અમે જઈ રહ્યા છીએ મહાદેવના શનિદેવના હનુમાનજી દાદાનું મંદિર, પાદરગઢ. ઓકે, તો પહેલાં પેટ્રોલ પુરાઈ લઈએ ગાડીમાં. ઓકે, અને હવે નીકળી જઈએ. અત્યારમાં તો કેવું સવાર જેવું લાગી રહ્યું છે, સારું હરિયાળી હરિયાળી હરિયાળી. આ જો દર્શક મિત્રો, ઉત્તરાયણની જે ખેરમાં જે શેરડી ખાવાની હોય એ પણ ઉગી ગઈ છે. આ જે છે એ આઈ શ્રી ખોડિયારમાંનું મંદિર છે, બોવડી આવેલ છે. આ જે ડાબી સાઈડ રસ્તો ફાટ્યો તે કુડા જવાનો રસ્તો છે,
હા, રોડ
એકાદ કિલોમીટર થાય છે.
બસ
આ જે છે બગડ નદી છે. અને અત્યારમાં તો સવારની મોસમમાં તો ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું, જેમ સવારમાં કેમ હોય એવી રીતના સાંજે દેખાઈ રહ્યું છે.
દિખ રહે હો.
આ જે મંદિર છે તે રામાપીર બાપુનું આવેલ છે પાદરગઢમાં.
એટલે કોણ છે?
અદ્ભુત મંદિર છે, જ્યાં રામાપીરનું અને શ્રી કૃષ્ણ ભગવાન મંદિર છે. પહોંચી ગયા છીએ અમે પાદરગઢ મંદિરે. ત્યાં અત્યારમાં સંધ્યા આરતી શરૂ છે, તેમાં આપણે ભળી જઈએ. ઓકે, આ છે પાદરગઢ ગામમાં આવેલ મંદિર. આ પેલું છે હનુમાનજી દાદાનું મંદિર, ઓલું છે મહાદેવનું નું મંદિર, અને ઓલું છે એની બાજુમાં આવેલ શનિદેવનું મંદિર. અને અત્યારમાં આરતી શરૂ છે, તેમાં આપણે ભળી જઈએ. ઓકે, આરતીનો અમારો આરતીનો અમે ટાઈમે પહોંચી ગયા અને આરતીનો લાવો પણ મળી ગયો. બાઈક પ્રમાણે આરતી શરૂ હતી અને હવે તમને દર્શન કરાવું. આરતી લઈ લીધેલી છે, હવે તમને દર્શન કરાવું. આ મંદિર શીતલ નર્મદેશ્વર મહાદેવ મંદિર છે. આ છે મહાદેવ શીતલ નર્મદેશ્વર મહાદેવજીનું મંદિર અને આ છે મહંત શ્રી સેવાદાસ બાપુની સમાધિ સ્થાન. લાઈટ કરું. સેવાદાસ બાપુ સમાધિ સ્થાન રહેતા હશે. વધારે તો કઈ માહિતી નથી. આ છે હનુમાનજી દાદાનું મંદિર. દર્શક મિત્રો, આ હતું ભગવાન શિવ, હનુમાનજી દાદા અને શનિદેવનું મંદિર. હવે પ્રસ્થાન કરીએ ઘર તરફ. અને તું કહેતી ને એમ ખાલી બોલ તો બોલતી તું તું રંગ બહુ લાગે ફૂલ.
હવે ઠંડીની સિઝન પણ શરૂ થઈ ગઈ છે એટલે હે પાદરગઢથી મંદિરેથી પહોંચી ગયા છીએ ઘરે. ત્યાં હે આનંદ નથી ભાઈ, તો હું એ કરવા માંગુ કે ત્યાં ગયા એટલે સંધ્યાર્તિક આરતી શરૂ હતી અને ત્યાં મહાદેવ ભગવાન શિવ, હનુમાનજી દાદા અને શનિદેવ ભગવાન આરતીનો લાવો મળ્યો અને એ સ્થળ એવું મજા આવી જાય. અને સેવાદાસ બાપુની સમાધિ સ્થાને છે. અને હું ગયો ઘરે અને હવે ઘરે જઈને વાત કરીએ. હેલો દોસ્ત, ઘરે આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ અને હું એ વાત કરતો હતો કે વન્ડરફુલ થઈ ગયું, એવી મજા આવી, એવી મજા આવી. આપણે મજા આમ કરીએ પણ ત્યાં એવી મજા આવી આરતી લીધા પછી. અને ઓકે, અને મિત્રો આજના વિડીયોમાં તમારા માટે એટલું જ. ઓકે, હવે પ્રયત્ન કરી રાખશું કે દરરોજના માટે તમારા માટે વિડીયો મૂકી શકીએ. ઓકે, આજના વિડીયોમાં એટલું જ. જય માતાજી.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હવે મળીએ આવતા વિડીયોમાં. Okay, bye. નહીં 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 નહીં, સોરી સોરી સોરી. અને હા, આ છે અમારા ગામના લુટણીયા અને
તો તાર કેટલી પડી ગયો.
લે હવે ક્યાં નીકળી ગયો એમ તો વિડીયો ઉતાર.